સત્તાના નરેશ. ગુજરાત વિધાનસભા આગામી ચૂંટણી પહેલા રાજ્યનું રાજકારણ Saurashtra પર કેન્દ્રિત થઈ રહ્યું છે. સત્તાધારી ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ અને રાજ્યમાં પગ પેસારો કરવા માંગતી આમ આદમી પાર્ટી એટલે કે આપ બંનેની રણનીતિનું હૃદય હાલ Saurashtra બન્યું છે. ત્યારે કેમ ભાજપ અને આપ પાર્ટીનું Saurashtra પર વધ્યું છે ફોકસ, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. રાજકીય પાર્ટીઓનું Saurashtra પર ફોકસ. ભાજપે નરેશ પટેલની સરદાર પટેલ સાથે કરી સરખામણી.
જેમ સરદાર સાહેબે 562 રજવાડા રિયાસતો એક કરી, એમ સમગ્ર લેવા પટેલ સમાજને એકત્રિત કરવાનું કદાચ કોઈને સૌભાગ્ય મળ્યું છે એવા સંસ્થાના ટ્રસ્ટી શ્રી નરેશભાઈ.
અરવિંદ કેજરીવાલના Saurashtra માં ધામા. તાજેતરમાં જ ભાજપે લેવા પાટીદાર સમાજના અગ્રણી નેતા અને ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનું ભવ્ય સન્માન સમારંભ યોજ્યો. એટલું જ નહીં, ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ નરેશ પટેલની સરખામણી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાથે કરી.
જેમ સરદાર સાહેબે 562 રજવાડા રિયાસતો એક કરી, એમ સમગ્ર લેવા પટેલ સમાજને એકત્રિત કરવાનું કદાચ કોઈને સૌભાગ્ય મળ્યું છે એવા સંસ્થાના ટ્રસ્ટી શ્રી નરેશભાઈ.
ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનું સન્માન કરીને ભાજપ ફરી એ સ્થાપિત કરવા માગે છે કે પટેલો તેમના માટે સર્વે સર્વા છે. ભાજપે Naresh Patel અને જયેશ રાદડિયા વચ્ચે ચાલતા કોલ્ડ વોરનો પણ અંત લાવ્યો છે. કેમ કે ખોડલધામના આંગણે લેવા પટેલ સમાજના બંને અગ્રણીઓ એકબીજાને ગળે મળતા પણ જોવા મળ્યા હતા.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે.
એક તરફ ભારતીય જનતા પાર્ટીએ નરેશ પટેલને મોખરે રાખીને Saurashtra પર ફોકસ વધાર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી પણ Saurashtra માં પોતાનું વર્ચસ્વ વધારવા માટે મેદાનમાં છે. કેમ કે આપના સંયોજક અરવિંદ કેજરીવાલના ગુજરાત અને ખાસ કરીને Saurashtra ના પ્રવાસો વધ્યા છે.
जिस तरह से लोगों के मन में डर खत्म होता जा रहा है, भाजपा सरकार लोगों को डर से, डंडे से, आंसू गैस से, डरा के लोगों को अपना शासन बनाए हुए है। अभी तक लोगों के पास विकल्प नहीं था, क्योंकि भाजपा और कांग्रेस दोनों मिले हुए थे। अब लोगों के पास विकल्प है, आम आदमी पार्टी का विकल्प है।
જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને લોકોને ભ્રમિત કરવા. હું વારંવાર કહું છું કે ગુજરાતની શાંતિ અને સલામતી ડોળવાના શાંત પાણીમાં પથરા નાખવા માટેનું આખી ટીમ કામ કરી રહી છે. અને આપ અમને સર્ટિફિકેટ આપવા માટે ગુજરાત આવશો કે ભાજપ કોંગ્રેસ એક છે, એ ગુજરાતની જનતા જાણે છે.
Naresh Patel અને સૌરાષ્ટ્રના ખેડૂતો બંને પાર્ટી માટે આટલા ખાસ કેમ છે તેની વાત કરીએ તો Naresh Patel લેવા પાટીદાર સમુદાયના મોટા સામાજિક નેતા છે. પાટીદાર સમાજની વસ્તીની દ્રષ્ટિએ નિર્ણાયક વોટ બેંક છે. 48 જેટલી બેઠકો પર પાટીદારો નિર્ણાયક ગણાય છે. નરેશ પટેલનું સમર્થન એટલે સમાજનું સમર્થન બની જાય છે. એટલે કે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનું સન્માન સૌરાષ્ટ્રના લેવા સમાજનું સન્માન બની જાય છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમુદાયની મોટી વસ્તી અને ખેડૂતોના પ્રશ્નોને કારણે આ પ્રદેશ હંમેશા રાજકારણના કેન્દ્રમાં રહ્યો છે. ભાજપ પોતાના પરંપરાગત ગઢને પુનઃસ્થાપિત કરવા પ્રયત્નશીલ છે, જ્યારે આપ એક મજબૂત ત્રીજા પક્ષ તરીકે ઉભરીને કોંગ્રેસની જગ્યા લેવા માગે છે. ત્યારે આ ત્રિકોણીય જંગમાં જે પક્ષ સૌરાષ્ટ્રની પ્રજા અને તેના સર્વોચ્ચ નેતાઓનો વિશ્વાસ જીતશે તે પક્ષ ગાંધીનગરની ગાદી પર બેસવાની દોડમાં મોખરે આવી જશે. Bureau report, Zee media.